વલસાડના ગુંદલાવમાં આવેલા દુધિયા તળાવમાં નાહવા પડેલા ઓગણીસ વર્ષીય યુવકનું ડૂબી જવાના કારણે મોત, પોલીસે વધુ તપાસ હાથ ધરી. વલસાડના ગુંદલાવ ખાતે આવેલા દુધિયા તળાવમાં એક યુવક ગરમી લાગતી હોય જેના કારણે તે તળાવમાં નાહવા પડ્યો હતો, જે દરમિયાન તે બહાર ન નીકળી શકતા તે ડૂબી ગયો હતો. આસપાસના ગામના લોકો દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ પોલીસને કરવામાં આવી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચી યુવકની લાશને પાણીમાંથી બહાર કાઢી હતી અને તેને ખાનગી એમ્બ્યુલન્સ મારફતે પીએમ હેઠળ ખસેડી પોલીસે આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.
જી, આપનું નામ?
મારું નામ આનંદ પટેલ છે.
હમ.
હું વલસાડ નગર પેલા પાલિકામાં ફાયરમેન કમ ડ્રાઈવરમાં છું. આજે ગુંદલાવ ગુંદલાવના સરપંચ દ્વારા ફાયરની ટીમને જાણ થઈ હતી. સ્થળ ઉપર આવીને તપાસ કરવામાં આવી હતી અને પંદરથી વીસ મિનિટની ભારે જહેમત બાદ સ્થળ ઉપરથી લાશ મળેલ છે.